શ્રાવણ માસમાં પવિત્રતાને ઉજાગર કરતા રુદ્રીનું ભવ્ય આયોજન કરાયું. ભુજના રાજગોર મોતા પરિવારના સર્વમંગલાજ મહિલા મંડળ દ્વારા શ્રાવણ વદ નોમ, રવિવાર તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ શિવરુદ્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન ભુજના ઉમેદનગર સ્થિત પૌરાણિક અને ઐતિહાસિક મંદિરથી શ્રી ઉમેશ્વર મહાદેવના સાનિધ્યમાં કરવામાં આવ્યું. વહેલી સવારે શરૂ કરાયેલી આ શિવરુદ્રીમાં ભક્તજનો શિવભક્તિમાં લીન થઈ મંત્રમુગ્ધ બન્યા. મંદિર પરિસરમાં ઓમ નમઃ શિવાયના પવિત્ર જાપ સાથે શ્રાવણ માસનો આધ્યાત્મિક મહિમા છલકાતો જોવા મળ્યો. રુદ્રી પૂર્ણ થયા બાદ સત્કાર સમારંભ તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ પ્રસાદ ગ્રહણ કર્યો. શ્રાવણ માસ, પૌરાણિક મંદિર અને શિવભક્તોનો સહયોગ જાણે ત્રિવેણી સંગમ સમાન લાગતો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા મહિલા મંડળની ટીમે વિશેષ ભૂમિકા ભજવી હતી, જેમાં પ્રમુખ પૂર્વીબેન એસ મોતા, ઉપપ્રમુખ સુધાબેન એમ મોતા અને સુશીલાબેન પી મોતા, મંત્રી નૂતનબેન એ મોતા, સહમંત્રી રિંકુબેન બી મોતા, ખજાનચી મીનાક્ષીબેન એસ મોતા તેમજ સહખજાનચી હિનાબેન એમ મોતા સહિતના તમામ સભ્યો અને કારોબારી સભ્યોએ ધાર્મિક યોગદાન આપ્યું હતું. શ્રાવણ માસ દરમિયાન શિવરુદ્રીના આ ધાર્મિક આયોજનથી ભુજના ભક્તજનોમાં એક અનોખો આધ્યાત્મિક ઉત્સાહ અનુભવાયો. અહેવાલ જૈમિની ગોર, ભુજ દ્વારા.
નમસ્કાર, હું પૂર્વી સંજય મોતા, શ્રી સર્વમંગલાજ મહિલા મંડળની પ્રમુખ છું. આજે અમારા શ્રી સર્વમંગલાજ મહિલા મંડળ દ્વારા શ્રાવણ માસ નિમિત્તે શિવરુદ્રીનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર સવારે શિવરુદ્રી પૂજન હતું. નવ થી બારમાં અમે શિવરુદ્રી પૂજન રાખેલું. ત્યારબાદ આરતીનું અને ત્યાર પછી મહાપ્રસાદનું આયોજન કરેલું, જેની અંદર અમારા રાજગોર સમાજના પ્રમુખ એવા શ્રી વિજયભાઈ તથા તેમની ટીમ, વિવિધ યુવક મંડળો તેમની ટીમ, વિવિધ મહિલા મંડળો અને એમની ટીમ, સૌએ અમને સાથ અને સહકાર આપે અને આ રુદ્રીનું આયોજન સુપેરે પાર પડે એના માટે સૌથી પહેલા હું આભારી રહીશ અમારા શ્રી સર્વમંગલાજ મહિલા મંડળના તમામ કારોબારી સદસ્યો અને સભ્યોની. પછી હું પેઢી સમિતિના એવા તમામ ભાઈઓની પણ ખૂબ આભારી છું કે જેઓ અમારા મંગલાજ મહિલા મંડળના દરેક પ્રોગ્રામમાં ખૂબ અમને સાથ અને સહકાર આપે છે. તો નવીનભાઈ, મનસુખલાલ, સુરેશભાઈ, આપણે કહીએ ને વાંસલડી ડોટ કોમ, મોરપીછ ડોટ કોમ ડોટ કોમ વૃંદાવન આખું, કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે કયા કયા નામ એમાં રાખું. એટલે આમ તો સમિતિના અને મહિલા મંડળ એકબીજાનું પૂરક છે અને સૌ અમને સાથ અને સહકાર આપે છે. એમના થકી જ આ મહિલા મંડળના તમામ કાર્યો ખૂબ સુપેરે અને ખૂબ સુંદર રીતે પાર પડે છે. તો હું સૌની ફરી ફરીને આભાર વ્યક્ત કરીશ બધાયનું. જય હિન્દ, જય સમાજ.
હું મીનાક્ષી એસ મોતા, સર્વ મંગલાજ મહિલા મંડળમાં ખજાનચી તરીકે પદ ધરાવું છું. આજરોજ શ્રાવણ માસ રીતે મંગળાજ મહિલા મંડળ દ્વારા શિવરુદ્રીનું આયોજન કરવામાં આવ્યું છે. અને દરેક મહિલા મંડળ તેમજ સર્વે આમંત્રિત મહેમાનો આવ્યા હતા અને સારો સહયોગ મળ્યો અને સાથે ભોજન લઈને આ.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.